હવે જ્યારે બીજા વીકની અંદર અમારા આચાર્યશ્રી તાલીમમાં પાલનપુર ગયેલ હતા એ દરમિયાન પારુલબેન મહેતાએ ફરીથી તકનો લાભ લઈ અને બંને જુદી જુદી ન્યૂઝવાળા અક્ષય દશરથભાઈ ભટ્ટ તેમજ વિક્રમ સરગ્રાને શાળાની અંદર બોલાવેલ હતા જે દરમિયાન એક વિડીયો વાયરલ થયો હતો એ વિડીયો એની અંદર આપ સાંભળશો તો

બીજું કે જ્યારે આ વિડીયો પત્યો અને એ દરમિયાન સાંજ દરમિયાન જ્યારે મારા એક સંબંધી જોડે આ વિડીયો આવ્યો અને એ વિડીયો મારી ઉપર એ ભાઈએ મોકલ્યો આ વિડીયો મારા જોવામાં આવ્યો ત્યારે તરત જ મેં એ ભાઈને ફોન કર્યો કે આ બધું શું છે ત્યારે એમને એવું કહ્યું કે બેન મારી જોડે એક ભાઈએ વિડીયો મોકલ્યો છે આપણે એની તપાસ કરાવીએ એ બાદ તરત જ રાજુભાઈ માળી કરીને સામેથી અમારા આ ભાઈના જોડે આવે છે અને એ એવું કહે છે કે જુઓ જુઓ હાર્દિકભાઈ ભાવનાબેનનો આ એક વિડીયો વાયરલ થયેલ છે તો એ ભાઈએ મને સામેથી ફોન કર્યો અને એવું અને એવું કહ્યું કે બેન આ તમારો વિડીયો વાયરલ થયો છે તો આનું આપણે કંઈક કરી અને બધું પૂરું કરી દઈએ એટલે મેં એમને એવું કહ્યું કે કેવી રીતે પૂરું પૂરું કરશો તો એમને કહ્યું થોડી શાંતિ રાખો આજ આ વિડીયો એમણે બનાવ્યો છે એ લોકોને હું બોલાવું ત્યારે એમને પાંચ દસ મિનિટ મને આપી અને આ બંને ભાઈઓને બોલાવી લીધા બે બંને મીડિયાવાળા જુદી જુદી ચેનલોના ભાઈઓ છે અને બંનેને બોલાવ્યા બંને એમને મને વિડીયો કોલ કર્યો પણ એ વિડિયો કોલની અંદર એ ભાઈ એવું બોલે છે રાજુભાઈ કરીને કે બેન જો તમારે આ આ બધો મુદ્દો પૂરો કરવો હોય તો એની પતાવટ કરવી પડશે અને વ્યવહાર કરવો પડશે એટલે મારે આ બાબતે રેકોર્ડિંગની જરૂર હોવાથી મેં સામેથી આ ભાઈઓને પ્રશ્નો ઉપર પ્રશ્નો કર્યા હતા અને એ ભાઈઓએ એવું કહ્યું કે બેન વ્યવહાર તો કરવો જ પડશે કારણ કે અમારે આગળ આપવાના હોય છે એટલે મેં એવું કહ્યું કે આગળ એટલે ક્યાં આપવાના એટલે એમને એવું કહ્યું કલેક્ટર ઓફિસની અંદર આપવાના હોય અમારી મેઇન ઓફિસમાં આપવાના હોય બીજા અમારે અનેક નાની નાની ઓફિસમાં આપવાના હોય અને થોડા અમારે રાખવાના હોય એટલે મેં એમને કહ્યું કંઈ વાંધો નહીં બોલો કેટલા લેવાના ક્યારે લેવાના અને મારે કોને આપવાના એ બાબત પૂરી થઈ પછી આ અક્ષર અને અક્ષયભાઈએ મને એવું કહ્યું કે બેન થોડી વાર આપો હું તમારા બેનને કોન્ફરન્સમાં લઉં છું ત્યારબાદ તરત જ અક્ષય અમારા પારુલ બેન એવા ઇન્ચાર્જ એવા પારુલબેડે એમણે કોન્ફરન્સ ઉપર લીધા અને અક્ષયભાઈ પૂછ્યું કે બોલો બેન કેમ છો ત્યારે સામેથી બેન એવું બોલે છે હા હા બોલો અક્ષયભાઈ કેમ છો મજામાં છો શું કર્યું મારા કામનું કેટલે આવ્યું પતિ તો જશે ને મારું કામ થઈ જશે ને એટલું કા એનો એમ અને જોજો આ બધું પૂરું કરી દેજો એવું બોલે છે બેન અને અક્ષયભાઈએ એમના કાઉ એમને કોન્ફરન્સમાંથી કટ કરી દીધા ત્યારબાદ આ બંને ભાઈઓ ફોન કટ કરી અને જાય છે અને પાછળથી એકલા રાજુભાઈ આવી અને મને એવું કહે છે કે બેન આની અંદર પાંચ લાખ જેવો તો ખર્ચો થશે એટલે મેં એમને એવું કહ્યું ઓલરેડી વિડીયો તો વાયરલ થઈ ગયો છે હવે મારે શાના માટે પૈસા આપવાના અને આ બધી લોચમાં હું માનતી નથી કારણ કે હું જ્યારે નીકળી જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોસી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજુદ છે બરાબર આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજુદ છે તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું